લીમડેશ્વર ગણપતિ મંદિર પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ શ્રીજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. વડોદરા શહેર સલાટવાડા વિસ્તારમાં આવેલા વણીકર પાગા ખાતે શ્રી લીમડેશ્વર ગણપતિ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવશે, ત્યારે આજે ગણપતિની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગણપતિ દાદાને બગીમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. સાથે આ શોભાયાત્રામાં વણીકર પાગાના યુવાન મહિલાઓ યુવાનો, મહિલાઓ અને બાળકો જોડાયા હતા. આ શોભાયાત્રામાં બાળકોએ કરેલ વેશભૂષાએ આકર્ષણ જમાવ્યું હતું. આ શોભાયાત્રા સલાટવાડા વણીકર પાગાથી નીકળી હતી અને આજે બપોરે બેથી ચારમાં ગણપતિ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને ચૌદ તારીખે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
અમારું ત્રીસ વર્ષ જૂનું આવેલું છે, એની અમે પ્રાણ પ્રતિષ્ઠા અને એનો પ્રોગ્રામ આપેલો છે. શોભાયાત્રા લઈને અમે આજે નીકળેલા છે સવારથી સાડા નવ, સાડા દસ વાગ્યાથી બે એક વાગ્યા સુધી અમે શોભાયાત્રા પહોંચશે. સલાટવાડા વનીકર ભાગાથી લઈને ફૂલબારી નાકા, પછી કોટી ચાર રસ્તા, પાછા સલાટવાડા ચાર રસ્તા અને પછી પાછા અમે અમે અમારા સ્થાને પહોંચી જશું. અને અમારે આજનો આખો પ્રોગ્રામ પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે બેથી ચારમાં અને પછી સાંજે અમારી મહાઆરતી છે. પછી બીજા દિવસે અમારે તેર તારીખે ગણેશ જયંતિનો ઉત્સવ છે અને ચૌદ તારીખે અમારો મહાપ્રસાદનો પ્રોગ્રામ છે.
આપનો પરિચય?
કિરણ રતનરાવ શિર્કે.